કલાકૃતિઓ પણ જોઈ શકો છો. સિદ્ધરાજ જયસિંહને એમ થયું કે આ પાણી, આ જે પાણી છે તે. દોસ્તો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. આજ આપણે આવી ગયા છીએ બ્રહ્મકુંડ, જે જૂના શહેરમાં આવેલું છે અને પ્રાચીન જગ્યા છે, જે 800થી 900 વર્ષ જૂનું છે. જો વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચાલો વિડીયોમાં આગળ બના રહેજો. અહીંયા તમે સામુદ્રી માતાજીનું મંદિર પણ છે. અહીંયા તમે પ્રાચીન કલાકૃતિઓ પણ જોઈ શકો છો. નવનાથના દર્શન કરવા નીકળો છો. એક નાથ આપણે અહીંયા કામનાથ મહાદેવ અહીંયા છે. કલાની કલાકૃતિઓ તમે જોવો અહીંયા, પહેલાંની જે નકશી ડિઝાઇન. આજે તમે દર્શન કરી રહ્યા છો તે હનુમાનજી દાદાનું મંદિર છે. તો દોસ્તો, અહીંનો ઇતિહાસ કાંઈક એવો છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી લીધો છે. તો અહીંનો ઇતિહાસ એ રીતે છે કે જ્યારે સિદ્ધરાજ જયસિંહ, જેને રાણક દેવીનો શ્રાપ હતો, એના શ્રાપના લીધે એને કોઢ નીકળ્યો હતો. તે જ્યારે તે બહાર ક્યાંય કોઈ પણ જગ્યાએ ક્યાંક યુદ્ધ કરીને અહીંથી નીકળ્યા હતા, તે સમયમાં રાજા અહીંયા પડાવ નાખ્યો. ત્યારે અહીંયા ઝાડીઓ, જંગલો એવું જ હતું. અહીંયા કોઈ જાતનું કાંઈ હતું નહીં કાંઈ. અને સિપાહીને કીધું કે તમે જાઓ પાણી ભરતા આવો. સિપાહીને પાણી ભરવા મોકલ્યો તો સિપાહી જે પાણી ભરવા ગયો તે ખાબોચિયામાંથી પાણી ભરીને લાવ્યો. અને જે ખાબોચિયામાંથી પાણી ભરીને લાવ્યો તો એનાથી સિદ્ધરાજ જયસિંહે તેનાથી હાથ પગ ધોયા. અને જે હાથ પગ ધોયા એણે તો એનાથી એને કોઢ મટી ગયો. સિપાહીને પૂછ્યું તું ક્યાંથી પાણી લાવ્યો હતો? તો સિપાહી જે જ્યાંથી પાણી લાવ્યો તો એ ખાબોચિયું એને દેખાડ્યું. તે ખાબોચિયું જે એણે દેખાડ્યું પછી એને ખબર પડી કે આ ખાબોચિયામાં તો કંઈ ચમત્કારિક પાણી છે. દંતકથાઓમાં એવું લખેલું છે કે પાંડવો કૃષ્ણ ભગવાન જ્યારે અહીંથી પસાર થયા હતા ત્યારે કૃષ્ણ ભગવાનના પગ પખાર્યા હતા પાંડવોએ. તે જે ખાબોચિયામાં પાણી ભરાઈ રહ્યું હતું તે એ પાણીના લીધે સિદ્ધરાજ જયસિંહનો આપણે કોઢ મટ્યો. તો બ્રહ્મકૂડનોઈતિહાસ તો બહુ સિદ્ધરાજ જયસિંહ પહેલાંનો પણ છે. સિદ્ધરાજ જયસિંહને એમ થયું કે આ જે પાણી છે તે ચમત્કારી છે, તો અહીંયા આપણે એક કુંડ બનાવવો જોઈએ. તો સિદ્ધરાજ જયસિંહે અહીંયા કુંડ બનાવરાયો અને જે કુંડ બનાવ્યા પછી એનું જે નિર્માણ થયું, કુંડ પછીનું જે નિર્માણ કરવામાં આવ્યું છે, આ જે તમે બધું ઉપરનું જે નિર્માણ જોઈ રહ્યા છો તે કૃષ્ણકુમારસિંહજી જે ભાવનગરના મહારાજા હતા એના વંશજોએ કરાયેલું છે, આ જે તમે જોઈ રહ્યા છો તે. અને બ્રહ્મકૂડનોઈતિહાસ તો બહુ જૂનો છે. અને જે આપણે જે ઇતિહાસ કીધો તે ઇતિહાસ સોશિયલ મીડિયાના માધ્યમમાંથી લીધેલો. જો કાંઈ મારી કાંઈ ભૂલચૂક હોય તો પ્લીઝ કમેન્ટમાં જણાવજો. જે આ મૂર્તિઓ દેખાતી 128 છે. આજે આ પાણી આપણે જે ભરાઈ ગયું છે એના લીધે અંદર ડૂબી ગઈ છે મૂર્તિઓ. અને ભાદરવી અમાસને દિવસે અહીંયા બહુ મોટો ભવ્ય મેળો ભરાય છે કે આજુબાજુના ગામના માણસો આવે છે, બહુ માણસો બહુ આવે છે ભાદરવી અમાસને દી. અને એકદમ શાંત વાતાવરણ છે. આપણે ઓલા રસ્તેથી જો આ જે તમે જોઈ રહ્યા છો આપણે એ રસ્તેથી આવ્યા છીએ અને બીજો રસ્તો છે આ બાજુ, અહીં પાછી પણ એક રસ્તો છે. દર અમાસને રાતે અહીંયા દીપમાળા કરવામાં આવે. અમાસની રાતે દીપમાળાઓ કરે છે. આપણે અમાસને દિવસે આપણે વીડિયો બનાવવા રાતે આવ્યા હતા, તો આ તમે આની પછી જે જોવો છો, આની પછી જે જોવો તે એ ક્લિપ છે. તો ચાલો તમને થોડોક એનો નજારો દેખાડું દીપમાળાનો. દોસ્તો, આ દીવા દર અમાસ કરવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો બ્રહ્મકુંડમાં.
આ તો 900 વર્ષથી આ પથ્થરને આ જે કાંઈ છે એ 900 વર્ષ પહેલાંનું છે, એટલે અમુક જર્જરિત થઈ ગયું છે. એની રજૂઆત કરી છે સિહોરના લોકોએ, તો એની માટે તે ચિંતાનો વિષય છે. અને દર અમાસે કોઈ પણ ધર્મપ્રેમી પોતાના કોઈ સ્વજનને શ્રદ્ધાંજલિ રૂપે હોય તો એમાં અહીંયા શ્રદ્ધાંજલિ આ દીપમાળા રાખે છે અને આ દીપમાળા સ્વયંભૂ કરે છે, કોઈને પ્રેશર હોતું નથી. અને લોકો અહીંયા આરતી કરે છે અને ધાર્મિક જનતા હિન્દુત્વ અને નવી પેઢીને ખબર પડે કે આ બ્રહ્મકુંડ છે ને આ આપણો ઇતિહાસ છે, બાકી બધું કાગળમાં રહે. તો આ સિહોરની જનતા, ધર્મપ્રેમી જનતા, અમાસ મંડળ અને આમાં દરેકનું છે, મારું નથી, આપણે એ ભાવથી અહીંયા બધા આવે છે અસ્તુ. અને લોકોને અમે અપીલ કરીએ છીએ કે આ તમારી ચેનલ માધ્યમથી કે ભાઈ સિહોર શું અને આ પુરાતન વસ્તુ શું એ તમે જે લોકો ઉપર કરો છો, એટલે તમારી ચેનલને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ભાઈ આવું જે કાંઈ છે ઉજાગર કરતા રહો અને તમે લોકોને નવી પેઢીને ખબર પડે કે આ શું છે, કઈ રીતે રાજા હું એ હજી નથી ખબર પડે એમ કે આ તો પેઢી બદલાતી ગઈ. મેં જોઈ પ્રજાને ખબર નહીં હોય કે આ કોણ રાજા હતા ને કોણ પ્રજા હતી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
તો તમે વિડીયો પોઝ કરીને તમે વાંચી શકો છો. એની તમે કલાકૃતિ જુઓ, આ જે પહેલાંની કલાકૃતિ છે બધી. તમે એની ડિઝાઇન, નકશી કલા અને બ્રહ્મકુંડ છે તે એક ઐતિહાસિક જગ્યા છે. તો આજે તમે મંદિરના દર્શન કરી રહ્યા છો તે કામનાથ મહાદેવનું મંદિર છે, જે નવનાથમાં એક નાથ છે.
હા તો દોસ્તો, વિડીયોને અહીં સમાપ્ત કર્યું છે. વિડીયો પસંદ આવે તો લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચાલો પછી ફરી મળીએ આપણે એક નવા બ્લોગમાં.